જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 18 ઉપસંહાર ત્યાગની પૂર્ણતાના શ્લોક નંબર 30 વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય અકાર્ય ભય અભયે બંધનમ મોક્ષમ ચ યા વેતિહ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. અર્થાત હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનો ભય ન ભયથી પામવું જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. શાસ્ત્રોના નિર્દેશ પ્રમાણે કાર્ય કરવા અથવા કાર્ય કરવા યોગ્ય હોય તે કર્મ કરવાની પ્રવૃત્તિ કહે છે. જે કાર્યોનો આદેશ નિર્દેશ નથી હોતો તે કરવા ન જોઈએ. મનુષ્ય શાસ્ત્રોના નિર્દેશોને જાણતો નથી તે કર્મો તથા તેમની પ્રતિક્રિયાથી બંધાઈ જાય છે અને જે બુદ્ધિ સારાસાર વિવેકને જાણે છે અને તે સાત્વિક છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવા વિડીયો માટે આ ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.